ભરૂચ શહેરના ઐતિહાસિક અને પૌરાણિક વારસામાં ગણાતા રતન તળાવમાં શિડ્યુલ વનમાં આવતું એક દુર્લભ કાચબાનું મોત થતા સ્થાનિકોમાં ચિંતા અને રોષની લાગણી જોવા મળી હતી. વર્ષોથી આ તળાવમાં અનેક કાચબાઓ અને જળજીવો વસવાટ કરી રહ્યા છે.
આ તળાવમાં અનેક કાચબાઓ અને જી- જળજીવો વસવાટ કરી રહ્યા છે, પરંતુ તળાવની દયનીય સ્થિતિ અને નગરપાલિકા દ્વારા સતત અવગણનાના કારણે વનજીવન પર સંકટ ઊભું થયું છે. સ્થાનિક રહીશોએ વારંવાર નગરપાલિકા તેમજ વહીવટીતંત્ર સમક્ષ તળાવની સફાઈ અને જળસંગ્રહની વ્યવસ્થા સુધારવા રજૂઆત કરી હતી, છતાં આજ દિન સુધી ન તો તળાવની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવી, ન તો કાચબાઓના સંરક્ષણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે. દર વર્ષે નગરપાલિકાની સામાન્ય સભામાં રતન તળાવ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત થાય છે, પરંતુ જમીન પર તેનું અમલ થતી નથી. લોકોએ આ માટે નગરપાલિકાના સત્તાધીશો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા છે અને ભારે નારાજગી વ્યક્ત કરી છે. હવે લોકોની માંગ છે કે ભરૂચ કલેક્ટર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને તળાવની સફાઈ અને તેનું પુનઃ સજીવન કરે તથા કાચબાઓ અને અન્ય જળજીવોના રક્ષણ માટે કડક પગલાં લેવામાં આવે.
આ ભરૂચનું ઐતિહાસિક રતન તળાવ છે ને આ રતન તળાવમાં શિડ્યુલ વનના કાચબા વસાવટ કરે છે ને આ રતન તળાવનું પાણી કોઈ દિવસ સુકાતું નથી ને અમે વર્ષોથી લડત છે આ રતન તળાવ માટે શુદ્ધિકરણ કરવાની અને સાફ કરવાની કે આમાં શિડ્યુલ વનના કાચબા જે મરણ પામે છે તે એમનો મોતનો સિલસિલો અટકે એ એ પ્રકારે અમે વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ, પણ આ નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી. કારણ કે અમે બે વર્ષથી રજૂઆત કરીએ છીએ આ સીઓ સાહેબને કે રતન તળાવને શુદ્ધ કરો, સાફ કરો, એમાં કાચબા વારંવાર મરે છે, પણ આજ દિન સુધી સીઓ સીઓ સાહેબ બી નથી આવ્યા આની નોંધ લેવા કે નથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બે વર્ષથી દેખાતું નથી. એટલે અમારે એવું કહેવું છે કે આ કલેક્ટર સાહેબ આ બંને સામે કડકમાં કડક કાર્યવાહી કરે ને એમની પર જે પણ એક્શન લેવાની થાય. આ કાચબાઓ જ્યારે કોઈ ચોરી કરે છે તો સાત વર્ષની સજા લાગે છે આ કાચબાઓ પર. તો અમારી બી એવી માંગણી છે, આ બંને દોષી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, આ સીઓ સાહેબ બંને આપણે જવાબદાર છે, તો એની પર કલેક્ટર સાહેબ જે પણ એક્શન લેવાના હોય તે એક્શન લે એવી અમારી માંગણી છે.